લોકશાહીની અંદર ઐશ્વર્ય તાકાત એટલે જનતા જનાર્દનની તાકાત. છેલ્લા દસ વર્ષમાં જનતા જનાર્દનની તાકાત એ ભારતીય જનતા પાર્ટીને મળે છે. બે હજાર ઓગણીસની અંદર નરેન્દ્ર મોદીને ત્રણસો કરતાં પણ વધુ બેઠકો સંસદની અંદર મળી. આ વિશ્વાસ, આ ઘમંડ અને આ તોરને કારણે એ પોતાની શક્તિને ઐશ્વર્ય શક્તિના રૂપમાં સમજવા લાગ્યા અને એ જનતાની સામે આવે છે, મીડિયાની સામે આવે છે, ત્યારે એક વાક્ય બોલે છે કે મેં કન્વિન્સ હો ચુકા હું કે પરમાત્મા ને મુઝે ભેજા હૈ, યહ ઉર્જા બાયોલોજિકલ શરીર સે નહીં મિલી હૈ. મતલબ પોતે પોતાની જાતને નોન બાયોલોજિકલ તરીકે જાહેરને પ્રસ્થાપિત કરી દીધી. સામાન્ય ભાષામાં સમજાવું કે કોઈ એ મહિલાના કુખે નથી જન્મ્યા, એ ઈશ્વરે સીધી એની ઉત્પત્તિ કરી છે, આવું એને જાહેરમાં સ્વીકાર્યું અને કીધું. ગઈ ચૂંટણી બે હજાર ચોવીસની આવી, એની અંદર ત્રણસોમાંથી બસો ને ચાલીસ બેઠક સુધી પહોંચી ગયા અને એ ઐશ્વર્ય તાકાત, એ નોન બાયોલોજિકલ સિસ્ટમ, એ વિષ્ણુનો અગિયારમાં અવતારની સમજ આ સમૂળગા ભાજપાના પરિવારને એક સાંકેતિક રૂપે આ ઈશ્વરીય તાકાતનો પરચો થયો અને શબ્દો આવ્યા, ગલતિયાં હોતી હૈ, મુઝસે ભી હોતી હૈ, મેં ભી ઇન્સાન હું, મેં કોઈ દેવતા થોડા હું. નોન બાયોલોજિકલમાંથી ઇન્સાન તરફ પાછા વળવાનું કામ કોઈએ કર્યું હોય, એ તોર, એ નશો, એ ઘમંડ કોઈએ જો ઉતાર્યો હોય તો આ દેશની જનતા જનાર્દને ઉતાર્યો છે. એ ઈશ્વરીય તાકાતે ઉતાર્યો છે કે ખરેખર તમે કોણ છો એની અસલિયત પણ એને આપી દીધી. આ દેશની અંદર ઐશ્વરીય તાકાતના સ્વાંગમાં ભૂલો અને ભ્રષ્ટાચારના પહાડ બનાવી દીધા દસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ. કે સાંજે આઠ વાગે એકાએક નોટબંધી ફરમાવી અને દેશના અર્થતંત્રની કમર તોડી નાખી. શું આ નિર્ણય એ ઈશ્વરીય તાકાતનો સંકેત હતો? અભ્યાસ વગર રાત્રે બાર વાગે સંસદને ખોલાવી, જીએસટીને અમલ કરાવી, વેપાર ધંધાને ઠપ કર્યો, આ ઈશ્વરીય તાકાતનો સંકેત હતો? ડોલર સામે નબળો પડતો રૂપિયો, જ્યારે વિપક્ષમાં બેઠા હતા ત્યારે જે વાતો કરતા હતા એ તમામ વાતો ભ્રમિત થઈ ગઈ, ભૂલાઈ ગઈ. આજે શું આ રૂપિયો કચડાઈ રહ્યો છે એ સત્તાના વહીવટી સંકેતો જે મળે છે એ હું ઈશ્વરીય તાકાતના સંકેતો છે?
પેગાસિસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અનેક આપણા આગેવાનોને જાસૂસી કરી લોકતંત્રને બાનમાં લેવાનો પ્રયત્ન થયો. શું આ પણ ઐશ્વર્ય સંકેતનો નમૂનો હતો? કોરોના કલ્પાતમાં આયોજન વગર લોકડાઉન નાખ્યું, લાખો લોકો રોડ પર રઝળતા મૂકી દીધા. આ કરુણાકિત ઘટનાઓ જે બની એની પાછળ પણ સત્તા પાસે આ ઐશ્વર્ય સંકેત હતો. રાફેલ ખરીદી કૌભાંડની અંદર રાષ્ટ્રીય સુરક્ષાના નામે સુપ્રીમ કોર્ટની અંદર હજી બંધ કવર પડ્યું છે. શું આ પણ ઈશ્વરીય સંકેત ભ્રષ્ટાચાર દબાવી નાખવાનો હતો? ઈડી, ઈસી, IT કે સુપ્રીમ કોર્ટ, વર્ષોથી કોંગ્રેસ અને પૂર્વ સરકારોએ ખીચી ખીચી અને એની મજબૂતાઈ આપી હતી. આવી સંવૈધાનિક સંસ્થાઓને ધ્વંસ કરવાનું પાપ કરવામાં પણ ઈશ્વરીય સંકેત હતો. ખેડૂતોના આંદોલનમાં સાતસો ખેડૂતોની શહાદત વરાણી અને નફ્ફટાઈપૂર્વક જવાબ મળ્યો, મારા માટે થોડા મળ્યા છે. આ નિષ્ઠુર જવાબ આપવામાં પણ ઈશ્વરીય સંકેત હતો. ચીને ચારસો ચાર હજાર કિલોમીટર સ્ક્વેર કિલોમીટર જગ્યા ભારતની ભૂમિ હડપ કરી, વીસ આપણા જાબાજ જવાનોના શહીદો થયા, છતાં પણ ટીવીની સ્ક્રીન ઉપર આવીને કહે છે કે કોઈ અહીં ઘૂસ્યું નથી, કોઈએ દબાણ કર્યું નથી. આ પણ ઈશ્વરીય સંકેતનો ભાગ હતો. ઇલેક્ટ્રિક બોન્ડનો ભ્રષ્ટાચાર જગ જાહેર છે. આ બોન્ડ ભ્રષ્ટાચાર, આ ઘટના, એમની પાછળ પણ ઐશ્વર્ય સંકેતનો હાથ હતો. સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર લીક થયા એની પરંપરા સતત ચાલુ રહી છે. લાખો આશાસ્પદ યુવાનોના ભવિષ્ય છીનવાતું રહ્યું. આ વહીવટી બાબતમાં પણ ઈશ્વરીય સંકેતનો નમૂનો દેખાય છે. પીએમ કેર ફંડ સત્તા અને પદનો સંપૂર્ણ ગેરઉપયોગ કર્યો. કરોડો રૂપિયાનો બેનામી હિસાબ દેશ સામે હજી આવ્યો નથી, નથી મૂકવામાં આવ્યો. શું એના ઈશારામાં પણ એ ઈશ્વરીય તાકાતનો નમૂનો દેખાય છે? સત્તા માટે રાજ્યોની ચૂંટણી ચૂંટાયેલી સરકારોને ધ્વંસ કરવી, રાજકીય પક્ષોને ધ્વંસ કરવા, એમાં પણ રાજકીય ઐશ્વર્ય સંકેતોના નમૂના દેખાય છે. અબકી બાર ટ્રમ્પ સરકાર, વિશ્વનો કોઈ દેશનો પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ કોઈ અન્ય દેશમાં જઈ અને કોઈ પ્રચાર પ્રસાર કરતા હોય, ભારતના પ્રધાનમંત્રી અમેરિકામાં જાય છે અને અબકી બાર ટ્રમ્પ સરકારના નામે પ્રચાર કરે છે. અને આજે પરિસ્થિતિ શું છે એ સૌને ખ્યાલ છે, પણ આ પણ એક ઈશ્વરીય સંકેત હતો કે બીજા દેશમાં આપણે પ્રચાર કરવા જવાનો. મંગલસૂત્ર, ભેંસ, જમીન, તમારી ખેતીવાડી, જો વિપક્ષમાં બેઠેલી સરકાર અત્યારે છે એ સત્તામાં બેસશે, તમારું બધું લઈ જશે. આવી રીતે ડરાવી ધમકાવી અને જનતા પાસેથી મત માગવાની માનસિકતા પણ ઈશ્વરીય સંકેતનો નમૂનો છે. આમ ઐશ્વર્ય સંકેતના નામે, ઐશ્વર્ય તાકાતના નામે આ ભારતની અંદર ભ્રષ્ટાચાર અને ભૂલોનો ભંડાર, એક પહાડ ઊભો કર્યો છે. આમાં પણ ઈશ્વરીય સંકેતના દર્શન કરાવી કરાવીને જનતાને અભિભૂત કરવામાં આવી રહ્યા છે. અહીંયા ટૂંકી ટચ વાત છે દોસ્તો, જનતાએ સત્તા વિરોધીઓને બદલો લેવા માટે સરકારને બનાવવા માટેના સંકેત નથી આપતી કે ઐશ્વર્ય તાકાત પૂરી નથી પાડતી. ઈશ્વરની તાકાત અને ક્ષમતા વિરાટ અને વિશાળ છે, નહીં કે ભાજપાના આગેવાનો જેટલી કે એના પક્ષના આગેવાનો જેટલી સૂક્ષ્મ અને સંકુચિત હોય છે. એટલે જ ઈશ્વરની તાકાતે એક ઝટકે આ તમામ આગેવાનોને શાન ઠેકાણે આપી દીધી અને જણાવી દીધું કે તમે એક પામર માણસ છો, અવતારી પુરુષ નથી. બે હજાર ઓગણીસનો કિસ્સો એ નોન બાયોલોજિકલ અને બે હજાર ચોવીસની ચૂંટણી બાયોલોજિકલ.